નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભગર ભેંસ માટે બલિદાન, એક ચારણની ખુમારી વિશેની વાત છે. મિત્રો, ભેહું તો ચારણોને બહુ વાલી હોય હો. જામનગરના ભીડમાં ચારણ પોતાની ભેહો ચારે છે અને એમાં એ સમયે એ જામ સાહેબની મોટર નીકળી અને ભગર નામની ભેંસ પર જામ સાહેબની નજર પડી હો. અને જામ સાહેબે તરત કેવું કેવું રહ્યું કે આ ખાડું કોણ ચારે છે? તો કે વિરસલ નામનો ચારણ ચારે છે બાપુ. તો એમને કહો કે આ ભગર દેવી છે અમને. અને ત્યારે જામનગરનો વિરસલ ચારણને જામ બાપુના માણસોએ જઈને વિરસલને કીધું કે તારી સાત પેઢી તરી જશે હો, આ ભગર આપતો. જામ સાહેબ તારી ભગર માગે છે ભલા માણા, બોલ તારે કેટલા રૂપિયા જોઈએ છે તારે? અને એ દિવસે લાકડીને બગલમાં ટેકવી અને માથે હાથ રાખીને એ માતાજીના છંદ લલકારતો લલકારતો વીરસલ ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ મને આપી આપીને એનું નગર આપે, મારી ભગર થોડો દઉં હું એમને. પીગળા વળાદ પગધમ દેવળ જસા, જેના આંચળ એ દૂધની ફગર નાવે. અરે મારા ભગર નોરની કસીદ, આંખે તારું નગરનું ધડે નાવે. અને ભેહું ચાલી હો ભાઈ, પણ શિંગડાની કુંડિયું વળી ગઈ છે. બબે કુંડિયુંની માલપા શિંગડાના ત્રણ ત્રણ આંટા લાગી ગયા છે. એમાં વળેલી કુંડિયુંમાં એ બબે દીવલડા પ્રગટાવીને મૂકી દો અને વીસ વીસ ગાવ સુધી ભેહોને દોડાવો તો પણ એક પણ દીવો ઓલવાય નહીં. દેવલના થંભ હોય એવા એના પગ છે, વેત વેતના આંચળ છે અને એક એક ભેંને દોવા માટે બે બે ગોવાળને બદલવા પડે અને એ બે બે ગોવાળના હાથના બાવડાના ગોટલા ચડી જાય ત્યારે આ એક ભેં દોવાય અને અગિયાર અગિયાર બોગડા દૂધના ભરાઈ જાય અને માથે વેત વેત ફીણની ફદર ચડી જાય. આવી ભેહો. અને જો કદાચ એ ભેં મસ્તીમાં આવી ગઈ હોય અને વગડામાં ચરતી હોય અને જો ઝાડના થડને પોતાના શિંગડામાં લઈ લે તો એ ઝાડને મૂળ હોતું ઉલાળી અને એક બાજુ નાખી દે અને ડુંગરને પોતાનું માથું મારે તો બે ભાગ કરી દે. અને જો મસ્તીમાં આવી ગયો હોય અને સામે આવજ આવી જાય, જેમ વાઘરી હરગવાની શીંગને ચીરે એમ હાવજ એને શિંગડેથી ચીરીને બે ભાગ કરી નાખે હો. આવી ભેહું, આવી ભગર ભેહું. અને એ રાજ રાજમાદલ ચારણ કચ્છમાં દુકાળ પડ્યો છે અને હોરઠમાં એ કાળના જડબામાં હોમાતી એ આ ભેહું એ ન જોઈ શક્યો. ભેહુંના વિયોગમાં એનું પ્રાણ પંખેરું ઉડી ગયો.
ઊંચે આભ ને નીચે ધરતી, માથેથી છત્ર છીનવાઈ ગયું. આ હોલને પોતાના રાજમાદલને સંભાળી સંભાળીને રાતના ઝાડવા રોવરાવે એમ એવા મરસિયા ગાય છે. કેવા મરસિયા? પણ ડુંગરેથી મેલી દો, અરે રે નળદળ વૈડિયા દુખડા, પણ સગા મારા સુખડા આજ હોલના હેમાળે સડ્યા. સાંકડાવાળા નામના દરબારના રાજમાં આ હોલ છે અને રાત્રે માદલે ઉતારો કરેલો. સાંકડાવાળા દરબારને રોણું ગમતું નહીં, એટલે આખા રાત દરબારમાં કંઈ પણ નાનું મોટું મરણ થાય તો રોવું નહીં એવું ફરમાન એને જાહેર કરેલું. પણ પોતે પોતાના દરબારમાં રાતના એ હોલ મરસિયા ગાય છે અને બાજુમાં ઘોડા લઈને નીકળ્યા. કહેવરાવ્યું, કોણ રોવે છે? જઈને તપાસ કરાવી કે બાપુ, રાજને માદલ નામનો ચારણ આ દુકાળ ઉતારવા માટે આપણા રાજમાં આવ્યો હતો અને રાજને માદલ ગુજરી ગયો. એમની પત્ની, એમના ઘરવાળા એમના પતિને સંભાળીને એમના મરસિયા ગાય છે. બાપુ કે કહેવડાવો એ હોલને કે એમના મરસિયા બંધ કરે. માણસોએ જઈને કીધું કે અમારે સાંકડાવાળાના દરબારમાં એવો નિયમ છે કે કંઈ પણ મરણ થાય તો મરસિયા ન ગાઈ શકાય, રોઈ ન શકે. તમે તમારું રોવાનું અને એ ગાવાનું બંધ કરો, રોવાનું બંધ કરો એમ કીધું. ત્યાં તો એ ઘૂમટો તાણેલો હતો, એ ઘૂમટો ઊંચો કરી અને ખડખડાટ હસ્યા. એમ તારો રાજ રોતો નથી? લે બાપ, હવે મને દાંત કઢાવ્યા છે ને, તારા રાજને કહેજે કે હવે તારે રોવાના દિવસો નજીક આવી ગયા છે. તને ગામત્રે નીકળેલા એ સાંકડાવાળા દરબાર પોતાના ગામના પાદરમાં દાખલ થાય ત્યારે એક નનામી સામે મળે. ત્રણ દિવસ પહેલા પોતાના કુંવરને સર્પદંશ થયો અને ગુજરી ગયો. એ વખતે સંદેશા વ્યવહારના સાધનો નહોતા. એ મરદાને હંગરી રાખ્યું અને એ ત્રીજા દિવસે ગામના માણસોએ નક્કી કર્યું કે હવે દરબાર ક્યારે આવે એ નક્કી નહીં, એટલે અંતિમ સંસ્કાર આપણે કરી નાખવા જોઈએ. એટલે પોતે ગામના પાદરમાં સાંકડાવાળો દરબાર દાખલ થયો અને અહીંયા હોલે હરફ દીધેલો. એ સાંકડાવાળા, હું હસીને બોલી હોવ તો તને સોનલની હામી મળે, હવે બોલવું નહીં બીજું બોલ, તારી છાતી ફાટશે સાંતડા. મને રોવાનું બંધ કરાવ્યું કે આ દાંત કાઢીને હોલ કહું છું, છાતી ફાટે એવું રુદન તારે ન કરવું પડે તો હું હોલ ન હોવ. અને સાંકડાવાળો દરબાર પૂછે છે કે કોણ ગુજરી ગયું? બાપુ, તમારો કુંવર ત્રણ દિવસ પહેલા સર્પદંશ થવાથી આપની બહુ તપાસ કરાવી, વધારે મળદાને રાખી ન શકાય એટલે અમે એને અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ જઈએ છીએ. પણ જ્યારે એ દરબારે ઘોડા ઉપરથી પડતું મૂક્યું, પોતાના અમન નામના દીકરાના નનામીને બથ ભરીને એ રોવા માંડ્યો, છાતી પાટ રુદન કર્યું. હોલના શબ્દો યાદ આવ્યા. હું હસીને બોલી હો, કેવા શબ્દો? તે હું હસીને બોલી હો તો તને સોનલની હામી મળે, હવે બોલવું નહીં બીજું બોલ, તારી છાતી ફાટશે સાતડા. અને સાંકડાવાળા દરબારે રોતા રોતા એમ કીધું કે હવસે સુનો સંસાર, અરે તમે મોકળ્યું મેલી કરી, હવે કિસે બંધાવું પાળ, આજ શાયર ફાટ્યો સાંકડા. ખબર નહોતી કે દુઃખ શું કહેવાય. પોતાના જ્યારે લાંબો ગામતરું કરે ને ત્યારે ખબર પડી અને મેં જાણ્યા વગર રોણા ઉપર એ ફરમાન મૂકી દીધું, હું જાઉં છું, હું જાઉં છું, ત્યાં આવશો કોઈ નહીં. અને સૌ સૌ દિવાલો બાંધતા, સો સો દિવાલો બાંધતા ત્યાં ભાળીશો કોઈ નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, ઇતિહાસ સાથે નવા વિડીયોમાં મળશું આગળ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માંગડા.